નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. બસ એ સામાન્ય જનતાની જીવાદોરીનું માધ્યમ છે, ત્યારે એસટી સેવામાં યાત્રિકોની સુવિધામાં વધારો થાય તે હેતુથી ગુજરાત સરકાર દ્વારા ગોધરા ડિવિઝનના લુણાવાડા ડેપોને દસ નવીન બસો ફાળવવામાં આવી છે. આ બસોને મહીસાગર જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલના હસ્તે વિભાગીય યાંત્રિક ઇજનેર એ કે ખાંટ, ડેપો મેનેજર જાગૃતિબેન ગણાવા સહિત લુણાવાડા ડેપોના અધિકારીઓ, કર્મચારીઓ, ડ્રાઈવર, કંડક્ટરની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવી હતી. આ નવીન બસોમાં બોરડી વડોદરા નાઇટ, લુણાવાડા ફતેપુરા ધારી, લુણાવાડા મોડાસા વડોદરા, લુણાવાડા ખરસોલી વડોદરા, લુણાવાડા સંતરામપુર અમદાવાદ, લુણાવાડા પુનાવાડા મોરબી, લુણાવાડા દાહોદ ગાંધીનગર, લુણાવાડા પિટોલ જામનગર રૂટનો સમાવેશ થાય છે. લુણાવાડા બસ મથકે પચીસ હજારથી વધુ મુસાફરો દરરોજ બસમાં મુસાફરી કરે છે, ત્યારે સરકાર દ્વારા નવીન બસો ફાળવવામાં આવતા પરિવહન સુવિધામાં વધારો થશે અને મુસાફરોની સગવડ વધશે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખે જણાવ્યું હતું કે બસની સ્વચ્છતા જાળવવી ખૂબ જ જરૂરી છે, ત્યારે આપણે તેમાં સાચા નાગરિક તરીકે સ્વચ્છતામાં સહભાગી થવું જોઈએ. અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.